હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનમાં એકમ 4 અંગ્રેજ સમયમાં શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં જે એમસીક્યુ આપેલા છે આપણને, એ એમસીક્યુના જવાબ આપણે આ રીતે ટીક કરવાના રહેશે, બરાબર? શરૂઆતના એમસીક્યુ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે ટીક કરીશું. બાકી રહેલા એમસીક્યુ પ્રશ્નોના જવાબ આ રીતે આવશે. ઓકે, ત્યાર પછી પ્રશ્ન 2માં જે ખાલી જગ્યા આપેલી છે તેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 આપેલા છે, એમાં સાચા કે ખોટા જણાવવાના છે આ રીતે આપણે. ત્યાર પછી જોડકા જોડો પ્રશ્ન 4, એમાં પહેલા નંબરનું જોડકું આપણે આ રીતે જોડીશું, બરાબર? ત્યાર પછી બીજા નંબરનું જોડકું આપણે આ રીતે જોડવાનું રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5 આપેલો છે કે જે પણ ખોટો શબ્દ હશે એને ચેકીને એ જ વાક્ય આપણે જોઈ જોઈને ફરીથી આ રીતે લખવાનું છે, બરાબર? ત્યાર પછી નીચે આપેલી પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં આ રીતે પહેલાં મહાનગર, પછી ગૃહ ઉદ્યોગ, પછી ઔદ્યોગિક ક્રાંતિ, પછી દહેજ પ્રથા અને છેલ્લે આવશે વેપારી મથક. આ બધાના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 7 છે, જે પણ પ્રશ્નો આપેલા છે એના 1થી 2 વાક્યમાં જવાબ આપણે આ રીતે લખવાના છે. અહીંયા દર્શાવેલા જે રીતે જવાબ છે એ રીતે આપણે અહીંયા જવાબ પણ લખવાના રહેશે, બરાબર? ઓકે, આ રીતે આ છે 10મા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8 છે કે નીચે આપેલા વિધાનો કારણ આપી સમજાવો. એમાં પહેલું જ કારણનો જવાબ આ રીતે, ત્યાર પછી બીજાનો જવાબ અને છેલ્લે ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનું રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 9 છે કે પાત્રો જે પણ છે એનો ટૂંકમાં પરિચય આપવાનો છે. એમાં છે પહેલું રણછોડલાલ ડેટિયાવાળા, જેમનો પાત્રનો પરિચય આ રીતે આવશે. ત્યાર પછી બીજા નંબર પર છે જમશેદજી ટાટા, જે રતન ટાટાના પિતા છે.
એમનો પરિચય આ રીતે આવશે. ત્યાર પછી છે પ્રશ્ન 10, ટૂંકનાદ લખવાનો છે. એમાં છે નવીન રાજધાની દિલ્હી, જેમાં આ રીતે લખીશું આપણે. બીજી ટૂંકનોંધ આપેલી છે ભારતમાં તાર અને ટપાલ સેવા, એમાં આપણે આ રીતે લખીશું. છેલ્લો પ્રશ્ન 11 છે. આપણ જે પણ આપેલા છે આપણે એમને નકશામાં દર્શાવવાના છે. તો અહીં આપણે પહેલાં દિલ્હી દર્શાવીશું. આ રીતે ગુજરાતમાં અમદાવાદ, સુરત અને નીચે મુંબઈ અને બીજું એક મહારાષ્ટ્રમાં સોલાપુર પણ દર્શાવી દઈશું. મધ્યપ્રદેશમાં ઇન્દોર, ત્યાર પછી જમશેદપુર, અહીં આપણે કોલકાતા દર્શાવીશું, નીચે આપણે બેંગ્લોર, ત્યાર પછી ચેન્નાઈ, મદુરાઈ. આ રીતે નામ નિર્દેશન કરવાનું છે. આ સાથે આપણો વિડીયો પણ પૂરો થાય છે. Okay, good bye.